હાલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા મજામાં? તો અટાણે વાગી ગયા
દસ.
દહ ને આપણે
ને અમે કાલે સાંજે ગયા હતા ત્રણ વાગ્યા સુધી મંડલીમાં. કાન ગોપી રાસ મંડલી હતી, તો અમે ત્રણ વાગે આવ્યા. ભીમભાઈ ઓડેદરા આવ્યા હતા આદિત્યાણાથી, ને શિબલી દેશી પાઘડીમાં આવે ને શિબલી હતી, એટલે બહુ મજા આવી જોવાની. અમે સે ત્રણ વાગે આવ્યા, બધું પતાવીને ગોરો ગોરો માથે લીધો તો હવે મને વજન લાગે હું જાઉં.
ને ત્રણ હવા ત્રણ વાગે અમે આવ્યા ને બધું પૂરું થયું ને ત્યાં સુધી અમે રોકાણા. તો બધા અમે છે ને મિત્રો બહુ મોડા મોડા ઉઠ્યા. એટલે હું તો આઠક વાગે, આઠ હવા આઠે ઉઠી ગઈ હતી. કૃષ્ણા જાગડી થોડીક વાર લાગી ઉઠીને. તો હવે છે ને વાહિદાનો પ્રોગ્રામ હાલે. ભીહું પેલા નીણ કરતી હતી એટલે ભીહું ખાતી થાય. તો હાલો મિત્રો,
ઉતારે ને હું પગારે મિત્ર નાખું દેવલી શૂટિંગ ઉતારે.
ફૂલ કરે તો લઈને જાય. તો હું શૂટિંગ ન ઉતારું તો તમે શૂટિંગ ઉતારો, બીજું શું હોય ત્યાં. ને કૃષ્ણા છે ને મેં ત્રણ ચાર તગારા નાખ્યા ને તમને કે માં હું વાહિંદા નાખી દઉં અને તું મને કે ઠામ ઉટકી નાખ. ને અમે જો મિત્રો હીરામણ કરી લીધું. હીરામણ કરીને પછી અમે નિરાયતી કાંઈ વર ગયા ને ઢોરનું હીરામણ ચાલુ છે ને બહુ મજા આવી, કઈ ન ઘટે. આજે શું છે કૃષ્ણા? આજે શું છે હાંજી? આજે હાંજે સાંજી છે. ને અમે શિબલીનો ભીમભાઈનો વિડીયો તો ઉતારી આવ્યા. ગોરો લીધો ત્યાં હું તેમ રોકાણ હતા, પણ જાજો નહીં મૂકી, થોડોક મૂક્યો. એક રાસલીલા નો ઈ થોડોક મૂક્યો અને એક માથે ગોરો લીધો ને એનો થોડોક મૂક્યો. જાજો વિડીયો નહીં મૂકી, કારણ કે ત્યાં અમારા આજુબાજુના બધા ગામ વાળા જોવા વાળા હતા, કોઈ ગામ બાકી નતું શેઠ હનુમાનગઢ સુધી. તો એમ કે બધા ત્યાં જોયું જોઈએ એટલે અમે થોડોક વિડીયો મૂક્યો, જાજો નહીં મૂકી. ને સાંજે જો પરિયાણ થાય તો સાંજે માં જાહું, નકર કઈ હાવ નક્કી છે નહીં. ચાલો હજી ઠામ ને એવું બધું ઉટકવાનું બાકી છે. ને નીતિન અમારે બે ક્યારા પડ્યા ને મકાઈ વાવીને એની બાજુમાં બે ક્યારા હે, તે જો આખડી એમાં વાવવાનો છે બાજરો. તે નીતિન આખડી ગયો બાજરો લઈને, તો એમાં બે ક્યારા વાવી દઈ. કેદી કેદીના ખાતર નાખલ પડ્યા. ને તમે ઠામ અમારા જોઈ શકો છો.
તો મિત્રો ઠામ ઉટકી નાખી ને લુગડા ધોવાના છે તો લુગડા ધોઈ નાખી ને આજે સપ્તાહમાં જવાનું નથી, આજે પોરો, આજે ઘેરે કામ કરી લઈ પછી ઉપાધિ નહીં. હાલો મિત્રો ઠામ ઘહી નાખી ને હજી મકાઈ વાઢવા જવાનું છે. નીતિની પાછું રાતે પાણી વાર્યું એટલે એ વવરાવી અને હુઈ જાહે. તો અમે એમ કે મકાઈની બે ભારી વાઢી આવી ને તો ઢોરને બિચારાઓને ખાવા થાય. ને આજ નીતિને કીધું કે તું હુઈ જા, અમે ઘેર છે, એટલે અમે વાઢી આવ્યું, નકર અમે સપ્તાહમાં વયા જાય એટલે નીતિનનો વારો હોય. હાલો મિત્રો, હાલો મિત્રો વાગી ગયા અટાણે સો ને બપોરા કરીને લંબાવી ગયા તા. આગળી ચાર સાડા ચાર વાગે બધા ઉઠ્યા ને નીંદર કરી કરીને બધા ટબ્બા જેવા થયા ને આ બધો સા બનાવ્યો, ફૂલગર સા પીએ ને છે ને હવે જાઉં મકાઈ વાઢવા. મકાઈ ને બે ભારી વાઢી આવી ને આજે જવાનું છે કૃષ્ણ આપણે.
જવાનું જ હોય ને મુકાય
સાંજીનો બહુ શોખ કૃષ્ણને, તો આજે લગભગ તો જાય હું મિત્રો. હાવ પાસે કઈ અમે હા હા નથી કેતા તમને કે અમે જવાના છે,
જવાનું છે મારા તરફથી ફાઇનલ કરો.
કૃષ્ણ તરફથી જવાનું છે ફાઈનલ મિત્ર, તો જવાનું છે હો. ને ફૂલગર સા પાણી પીએ.
રામ રામ સીતારામ મિત્ર, ઘણા વારો આવવા દે તમારો દેવલી વારો ન આવવા દઈએ. રામ રામ સીતારામ, મારો ચા પાણી પી લઈએ. હલો, આ તો નિંદ્ર કરી કરીને ધરાણા હા ફૂલ તો થયા છ વાગે ચા પાણી પી લઈએ.
રૂંઢાનો શાક હે.
રૂંઢાનો ચા ત્રણ વાગ્યાનો ચા છ વાગે પીએ.
કઈ માટી લાગે ધરાણા હતા ને
ફ્રેશ થઈ ગયા. હા, ફ્રેશ થઈને હવે ઢોર સારું મકાઈ વાઢવા જઈએ. હવે એ રીતનું થાય.
તમે તો પણ ફેશનમાં ઉતરી ગયા
થોડી થોડી ફેશન બોલવી પડે, મિત્રને બહુ ખુશ રહી એમાં એના બોલાય કઈ કે કઈ. હા, સાદા જીવન જીવીએ તો લઈને મજા આવે.
મિત્રો, ખુશ રહ્યા કે તમે ખુશ રહ્યા ને કે મને ફ્રેશ કેતા આવડી ગયું.
મિત્ર ખુશ રહે એમ કે ફ્રેશમાં તો હા, ફ્રેશ કરતા બોલતા આવડી ગયો મને. હલો, તો ચા પાણી પી લઈએ ફટાફટ. મકાઈ વાટવા જવાનો પ્રોગ્રામ છે. દેવલી કહે કે વાટવી જો હે મને હાલે. મેં કીધું કે તું વાઢીએ કે મારે એકલી ન મોકલે કે વાટવી, નકર તું વાટતી આવી એકલી.
ના, મારે એકલે ને ભારી કોણ ચડાવે? કિશન જવું નાવા
કાંઈ સડા લેવે તાકાત તો ફૂલ છે તારામાં, કામ નહીં કરે.
દાદા જોતી કઈ ભારી વઢાઈ જાય, ભારીઓ બાંધ લઈ.
હલો, તો ચા પાણી પી લઈએ. કિસ્સો ઈંડો રહીશ કે ત્યાં હજી નથી થઈ ને તે મોઢું ન દેખાડતી કે હું ના નથી ફ્રેશ નથી થઈ ને કે મોઢું મિત્રને એમ થાય કે જો વાળ ને બધું ઉડે બધું.
તો પપ્પા તમે ફ્રેશ થઈને આવો વિડિયામાં, હું ન મને હરમ ન આવે.
એમાં કાં હરમ આવવાનું હોય? એ તો મેં ખબર હોય મિત્રને કે હાદા એમાં
મિત્રો કે કે કોઈ ગાંડી બેઠી.
આપણો કાયમનો ધંધો હોય કે કાયમ ફ્રેશ કોણ થાય?
કાયમ ધંધો છે આપણો, એમાં કામ એમાં. હા, ફેર મેરતા થાય આપણે જે હોય વાળા હોય
ઘેરમાં રહેતા હોય,
સાદા ને સિમ્પલ માણસો હોય કાં
સાદા સિમ્પલ સાદે સાદા મેર રાડી છે આપણે ત્યાં હું એમ.
વાડીએ રહી વાડીએ કે
ગામડાની હોય.
વાડીઓની મોજ છે બધી.
હાલો મિત્રો, થાય જો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અને આવજો બધા લઈ આવો phone ઠોકડો.
સરકારી કરજો. Tata, bye bye.
આ રાસની અંદર નાથા મોટાના રાસ કવાય આમે ભરતભાઈ એમના તરફથી પાંચ હજાર રૂપિયાનો ટેકો આપે છે હતા. ક્યાં બાત! ઓહો, એમાં એક પીવું થાપ્યું એ જોને પીવા જામતના એની સુણ્યું એસી સૂર્યા ઓ નવખંડ માનકડા.
દ્વારિકાના દેવની વાત જ ના થાય.
મીઠુડી, અરે મીઠુડી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
મટડાથી હોનબાઈ દરિયાથી નાગબાઈ, પાછલા મેટિયા હેઠળ પધારે.
મટડાથી હોનબાઈ, દરિયાથી નાગબાઈ, પાછળાથી મારી મીઠડા પધારે.
મટડાની અલબેલી રે.
મારે ફેરે નાની
મંગલ
વધાવવાને જઈએ. હાલો મારી બાયો રે, હાલો મારી સૈયારો, ગણેશ બધા.
હે રૂડા ગરબે રમે ભૂમિયા પૂરણા રે.
રૂડા ગરબે રમે.
તાળી પણ છે ત્રણ લોક મારે.
એની તાળી પડતે ત્રણ લોક મારે.
તાળી પણ છે ત્રણ લોક મારે.
તાળી પડતે ત્રણ લોક મારે.
એ રૂડા
બેહણા.
હાલો ને ભીમ રાણા જાય ધન ધન માત મોગલ ના ધામ.
એ હાલો ને ભીમ રાણ જાય ધન મારી મોગલ.
મચ્છરાળી મારી માવડી રે.
फिर मेरा भाई ये मुझे नीचे उतारेगा, आप चर्चा करते घर चले जाओगे, खाना खाओगे, सो जाओगे। यही मुझ मर्दानगी इस देश का तमाशा इसी खामोशी से देखेगी। कुछ नहीं कहना मुझे, कुछ नहीं। अंधेरे में रहने की आदत पड़ी है तुमको, गुलामी करने की आदत पड़ी है। पहले राजा महाराजा की गुलामी की, फिर अंग्रेज की, फिर संत गुंडे और नेता की। वो तुम्हें धर्म के नाम पे बहकाते हो, तुम एक दूसरे के गले काट रहे हो। काटो काटो। ऊपर वाला भी ऊपर से देखता होगा तो उससे भी शर्म आती होगी। सोच रहा होगा सबसे खूबसूरत चीज बनाई थी इंसान, इंसान। नीचे देखा तो सब कीड़े बन गए, कीड़े। देखते रहो, सड़ो और मरो, आए और गए, खेल खत्म। क्यों जिए मालूम नहीं, क्यों मरे मालूम नहीं। ये कलम वाली बाई क्रांति लेना चाहती थी। मैं जाग गया, सुकून है, अच्छा काम करके जा रहा हूँ। ये पड़ोसी मुल्क बिच्छू जैसा अपने देश में एक सुई नहीं बना सकता और हमारे देश को तोड़ने का सपना देखते हैं। क्योंकि वो देख सकते हैं, उसको मालूम है मुर्दों का देश है, वतन के लिए किसी को कोई हमदर्दी नहीं है। मैं हिंदू, मैं मुसलमान, मैं फलाना, मैं ढिमका, ए, ला चल चल चल, मुझे नहीं जीना है। ए हिजड़े की जिंदगी ला दे।